ગાંધીનગરમાં ‘Regional Meet for Space Applications’નું ઉદઘાટન. CM Bhupendra પટેલના હસ્તે ઉદઘાટન સમારોહ યોજાયો. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની અગ્રસચિવ મોના ખંધારનું નિવેદન. ગુજરાતમાં સ્પેસ રોકેટ લોન્ચિંગ માટે તટિયા વિસ્તારોમાં શક્યતાઓ, મોના ખંધારનું કહેવું છે. હાલ માત્ર પૂર્વ ભારતમાં જ લોન્ચિંગ પેડ ઉપલબ્ધ છે. ખોરજ GIDC ખાતે સ્પેસ સેક્ટર માટેના સાધનો બનશે. ટેકનોલોજીને પ્રોત્સાહન આપવું વડાપ્રધાનનું સ્વપ્ન છે.
ટેકનોલોજીને મહત્તમ એને પ્રોત્સાહિત કરીને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફ ટેકનોલોજી મારફતે ઝડપથી આપણે એ દિશામાં આગળ વધીએ, તો એમાં જે સ્પેસ ટેકનોલોજી છે, આપ સર્વે જાણો છો, ખૂબ અગત્યનો ભાગ, બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. ડેવલપ વિકસિત રાષ્ટ્રો જેમ કે અમેરિકા, યુરોપ, આ બધામાં સ્પેસ ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ થઈ રહ્યો છે. તો માનનીય વડાપ્રધાનશ્રીએ સૌ પ્રથમ વખત સ્પેસ ક્ષેત્ર, જે એક ફક્ત ગવર્મેન્ટ સુધી સીમિત હતું, એને ઓપન કરીને, એને એક્સપાન્ડ કરીને એમાં વિવિધ નીતિઓ લાવ્યા અને ગુજરાત સરકાર છે એ ભારત સરકાર તેમજ માનનીય વડાપ્રધાનશ્રીના વિઝન સાથે બિલકુલ સિનર્જી રાખીને આગળ વધવાની કામગીરી કરે છે. અને આપણે કહીએ પણ છીએ કે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત. તેથી માનનીય મુખ્યમંત્રીશ્રીની આગેવાની અંતર્ગત ગુજરાત રાજ્ય એ ભારતમાં સૌથી પ્રથમ રાજ્ય છે કે જેણે સ્પેસ ટેકને પ્રોત્સાહિત કરવા માટેની નીતિ જાહેર કરેલી છે અને આ નીતિ ખૂબ ઉદાર છે. એમાં ખાસ કરીને આપણે સર્વે જાણીએ છીએ કે ગુજરાતને લેટ ડૉક્ટર વિક્રમ સારાભાઈની લીગસી મળેલી છે કે જે ભારતના સ્પેસ પ્રોગ્રામના જનક છે. આપણે ત્યાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર પણ છે કે જેનાથી આપણે એક વિશિષ્ટ ઇકોસિસ્ટમ તૈયાર થયેલી છે અને ગુજરાતમાં ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ, એમાં પણ પેલોડ અને સેટેલાઇટ સંબંધી મેન્યુફેક્ચરિંગ તેમજ ગ્રાઉન્ડ કોમ્યુનિકેશનનું એપ્લિકેશન, આમાં ગુજરાતને એક વિશેષ તક છે. એમાં આપણને કોમ્પિટિટિવ એડવાન્ટેજ છે. એની સાથે એક બહુ જ, અમે જ્યારે બધા નિષ્ણાતો સાથે ચર્ચા કરતા હતા તો એક બીજી બહુ અગત્યની માહિતી આપણને મળી કે ગુજરાતમાં સૌરાષ્ટ્ર રિજિયનમાં અમુક વિસ્તાર એવા છે કે જે લોન્ચ પેડ માટે ખૂબ સારો એનું પોટેન્શિયલ છે અને સીધું સાઉથ પોલ સાથે વિધાઉટ એની ઓબ્સ્ટ્રક્શન સીધું એમાં પર લોન્ચ થઈ શકે છે.